પાલનપુરના પ્રખર આરએસએસ અને જનસંઘી બચુભાઈ માળીએ નગરપાલિકા પર કેસ કર્યો છે. પાલનપુર નગરપાલિકાના શક્તિનગર સોસાયટીમાં રહેતા બચુભાઈ માળી કે જેઓ જનસંઘ સાથે પણ જોડાયેલા હોવા છતાં તેમણે જેમણે વોટ આપીને નગરપાલિકાનો વહીવટ સોંપ્યો છે તેઓ જ તેમની ફરિયાદ ન સાંભળતા તેમને બળાપો કાઢ્યો છે. અને પાલનપુરમાં હાલમાં વકરેલા કોલેરામાં જેના કારણે લોકોનું સ્વાસ્થ્ય કથળેલું છે અને કોટ વિસ્તારમાં તો હાલત અતિ ગંભીર હોવાથી ત્યાંના નાળામાંથી વહેતું પાણી રજૂઆત કરનાર બચુભાઈ માળીના વિસ્તારમાંથી વહેતું હોવાથી લગભગ પાંચસો પરિવારોનું આરોગ્ય જોખમાયું છે અને પોતાને પણ કરોડોનું નુકસાન થયું હોવાની હૈયાવરા ઠાલવતા બચુભાઈ માળીએ ટુડે ન્યૂઝ સંવાદમાં જણાવ્યું હતું કે આવો જાણીશું શું જણાવ્યું હતું.
હરિપુરા પાછળ એફસીઆઈ ગોદામની પાછળ મારી જગ્યા મેં દસ વર્ષ પહેલાં લીધેલી હતી અને કોઈ પાણી બાણી કશું જ ત્યાં આવતું નહોતું અને મેં જગ્યા લીધી ત્યારે કશું નહોતું અને એ જે કમાલપુરાનું જે પાણી આવે છે ગંદુ એ સીધું તળાવમાં જતું હતું. પણ પાછળથી આ લોકો જયંતિ માળી કારોબારી ચેરમેન બન્યો ને એટલે રાતોરાત મારી જગ્યામાં પાણી વાળી દીધું અને અત્યાર સુધી ભરેલું છે અને ગંદુ પાણી છે. અને ચોમાસામાં તો આખો એરિયા ભરાઈ જાય છે. અત્યારે તો બે નવી સોસાયટીઓ નવી બની છે તો એમને તકલીફ પડે છે, નક્ષત્ર અને ગોકુળ. માટે આ લોકો કોઈ કોઈ બધી રજૂઆતો મેં કરી, પ્રાંતમાં કેસ બી મૂક્યો, પણ હજી સુધી કોઈ આ લોકો કાર્યવાહી કરતા નથી અને કોઈ સાંભળતા નથી. ચીફ ઓફિસરને મેં બી કેટલાય ફોટા મોકલ્યા અને શાંતિબેને મોકલ્યા, ધારાસભ્યને બે વખત ફોટા મોકલ્યા અને ધારાસભ્યને ચાર પાંચ વખત મેં રજૂઆત કરી. અને હું આર એસ જનસંઘનો માણસ છું, પણ તો બી આ લોકો અમારું કોઈ સાંભળતા નથી. માટે એના માટે પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ. અને મારું જે દોઢ કરોડનું નુકસાન થયું છે ને, મારા ઘરનાનું બધું પાણી ભરાઈ જાય માટે એ દોઢ કરોડનું નુકસાનનો હું હવે દાવો ભરવાનો છું નગરપાલિકા ઉપર.
જે કોલેરાનું તમે કહો છો કે કોટ વિસ્તારમાંથી જે પાણીનું વહેણ છે એ શું છે?
હા, એક જે મોટી બજાર, નાની બજાર, કમાલપુરા તોનું પાણી ત્યાં આવે છે. આપણે બાદરગંજ બધો જે એરિયામાં હાલ રોગચાળો ફાટ્યો ને એનું પાણી ત્યાં ત્યાં જ બધું આવે અને ત્યાં જ ભરાઈ રહે છે. ત્યાં હાલ ભરેલું જ છે અને ચાલુ જ છે. મેં રજૂઆત કરી ચીફ ઓફિસર, પણ ચીફ ઓફિસર ફોન ઉપાડે ને કે મિટિંગમાં બેઠો છું ને આમ બેઠો છું ને એવી રીતે વાત કરે, પણ કોઈ વાત આપણી સાંભળતો નહીં. બે વખત ફોટા મોકલ્યા, પણ વિક્રમભાઈ જોશી એમને બી આજે બી મેં રજૂઆત કરી હતી, કાલે બી કરી, તે કે કાકા કરી આપો કરી આપો, પણ હજી સુધી કોઈ આવ્યા નથી. ને હજી તો એટલું ગંદુ પાણી ભરેલું છે અને ભૂગર્ભ ત્રણ વર્ષથી ભૂગર્ભ બંધ છે અને મારી જગ્યામાં કોઈ કોઈ કશું કોઈ દિવસ પાણી નથી આવ્યું. પણ બાજુની સોસાયટીઓમાંથી જયંતિ માળીએ રૂપિયા ખાઈ અને ધીરે ધીરે અશોક ઠાકોર અને જયંતિ માળી બે ભેગા થઈ અને ગોકુળમાંથી પૈસા ખાધા. પછી ભરત દવે ભરત દવે પાસેથી પૈસા ખાધા, નક્ષત્રવાળા પાસેથી પૈસા ખાધા અને બધું પાણી મારામાં વાળી દીધું.
હાલ જે કોલેરાગ્રસ્ત પાણી જે આવે છે કોટ વિસ્તારમાંથી, એ તમને શું લાગે છે એનાથી કેટલા પરિવારો કે કેટલા ઘરો એનાથી અસરગ્રસ્ત અસરગ્રસ્ત થતા હશે?
લગભગ પાંચસો ઘર છે અમારા આજુબાજુ. નક્ષત્રમાં ચારસો ઘર તો છે અને ગોકુળમાં લગભગ સાઠ સિત્તેર ઘર છે અને મારા બી દસ ઘર છે. અને હાલ પાણી હાલની હાલની જ પોઝિશનમાં ભરેલું, બધું કમાલપુરાનું જ પાણી આવે ગંદુ. અને ભૂગર્ભ બી ત્રણ વર્ષથી બંધ છે, એટલે કોઈ કેટલી રજૂઆત કરી પણ આજ સુધી કોઈ આવ્યું નથી કીધું.
તમારા મત મુજબ જે આ કોલેરાગ્રસ્ત પાણી કહો છો કે કે કોટ વિસ્તારમાંથી આવે છે, તો તમારા મત મુજબ એ પાણી પાલનપુરના કે કેટલા સુધી જાય છે?
હા,
રહ્યું
આમાં મારા મારી જમીનમાં થઈને રેલવેના નાળામાં જાય, નાળામાંથી પછી સિલ્વર બેન્ચ સ્કૂલ પાસે જાય, ત્યાંથી ઢુઢિયાવાડીમાં જાય, ઢુઢિયાવાડીમાંથી ધરતી રિસોર્ટ રહ્યું ને જે હાઈવે, ત્યાં થઈને શેઠ આકેસણ આકેસણના તળાવમાં જાય પાણી, આકેસણના તળાવમાં. અને ચોવીસે કલાક ચાલુ રહે ગંદુ પાણી. અને ત્યાં બેસી બી નથી શકતા અને કશું આપણે કોઈ રાતના તો એટલી બધી ગંધ આવે કે પૂછો મત. અને આ લોકો કશું કરતા નથી. અને આ બધું જે કર્યું છે ને જયંતિ માળીએ કર્યું છે.
જયંતિ માળી કોણ છે?
જયંતિ માળી કારોબારી ચેરમેન હતો, આ અગાઉમાં ચૂંટાઈને આવ્યો હતો જયંતિ માળીએ. અને આ જયંતિ માળીએ મને દોઢ કરોડનું નુકસાન, અને એના પર મેં બે ફરિયાદો બી કરી છે, પણ એ ફરિયાદોનું કોઈ પોલીસવાળાએ આજ સુધી કર્યું નથી. મેં બે વખત ફરિયાદ કરી, એક વખત ડીએસપીને કરી ને એક વખત રજિસ્ટરથી મેં એને ફરિયાદ કરી, પણ એ ફરિયાદ બી આ લોકો દબાઈ દીધા આ લોકોએ. અને આજ સુધી કોઈ, અને હાલ એ જ પોઝિશનમાં છે બધું.
તો હાલ તમારા આ જે વોર્ડ છે એના ચૂંટાયેલા સદસ્યો કોણ છે?
હમ એક સાગર માળી, પછી જોશી વિક્રમભાઈ, પછી એક સિંધી છે એનું નામ નહીં આવડતું, અને એક નરેશ રોણા, નરેશ રોણા. આ ચાર અમારા બીજા વોર્ડના છે, સમજ્યા ને? પણ કોઈ સાંભળતા જ નથી.
તો એ જે ચૂંટાયેલા સદસ્યો છે એમને તમે રૂબરૂમાં મળીને આ રજૂઆત કરી?
અરે બધું અબરૂ મળ્યા, બધું મળ્યા, ખાલી ધારાસભ્યને રૂબરૂ મળવાનું બાકી રહી ગયું હોય. અને ફોન તો મેં ઘણા જ કર્યા, ફોટાય મોકલ્યા, પણ ધારાસભ્ય કશું કરતો નથી.
ધારાસભ્યએ ફોન ઉપર તમને શું જવાબ આપ્યો?
તે કે કરી નાખશો કરી નાખશો, પણ સાગર માળીએ ના પાડ્યો એટલે એ આવ્યો જ નહીં. એના પછી પછી મારો ફોન જ નહીં ઉપાડતો.
તો એ સિવાયના એના જે ચૂંટાયેલા સદસ્યો છે જેને તમે મૌખિક રીતે કે રૂબરૂમાં જે બી રજૂઆત કરી?
હમ આ જો આ વિક્રમભાઈને મેં કીધું જોશીને, તો એ હવે બે દિવસથી મેં એમને ફોન કર્યો એટલે એ બે દિવસથી મને કીધું કે કાકા બે દિવસમાં તમને કરી આલો, વિક્રમભાઈએ કીધું. એ સિવાય મારા પોણેની મારા નામથી બે હજાર ફૂટ લાઈન પાસ મેં કરાવી હતી સાગરને કહીને, તો સાગરે પાસ બી કરી અને ખાડો ખોદીને જતો રહ્યો. એટલે ખાડો ખોદીને જતો રહ્યો, વરસાદ આવ્યો એટલે મને દોઢ દોઢ લાખ દોઢ લાખનું મારે એક રૂમ પડી ગઈ, બધી માટી તણાઈ ગઈ, દોઢ લાખનું નુકસાન થયું. એટલે હું સાગરને થોડો બોલ્યો, મારે નાતનો હતો એટલે બોલ્યો બોલ્યો એટલે પછી એને અઠવાડિયા પછી મને ફરીથી ફોન કર્યો કે કાકા, હું એ ખાડો બોરવાના મને સાત હજાર રૂપિયા થયા. પછી અઠવાડિયા પછી ફરીથી સાગરે ખાડો ખોદી અને ચારની જગ્યાએ બેની લાઈન નાખીને બે હજારની જગ્યાએ સોળસો ફૂટની નાખી અને બીજું હજી કોમ અધૂરું ને અધૂરું પડ્યું છે, સમજ્યા? હજી સુધી કોઈ ભાવ પૂછતું નહીં. અને ચાર વખત લાઈન ફૂટી ગઈ તો એક એક હજાર રૂપિયો ખર્ચીને મેં ચાર વખત ચાર હજાર રૂપિયા ખર્ચ્યા, પણ કોઈ હજી સાંભળતું નથી, આપણા ફોન નથી ઉપાડતા સાગરભાઈ.
ત્યારે આ હતા બચુભાઈ માળી કે જેઓને પાલિકાના ભોગે કરોડોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે અને હાલ તેઓની એક માંગ છે કે મને જે નુકસાન આવ્યું છે તેનું વળતર મને વહેલી તકે ચૂકવવામાં આવે અને આ કામમાં જવાબદાર જે કોઈ પણ હોય તેના પર કાયદાકીય કાર્યવાહી થાય તેવી તેઓની માંગ છે. ભરતભાઈ ઠાકોર સાથે bureau report, today Gujarati news.